નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એક કારની અંદર એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો. કુલ સાત લોકોએ જાન ગુમાવ્યો. દેવામાં ડૂબી જતા મોતને વહાલું કર્યું. હરિયાણાના પંચકુલામાં સોમવારે મોડી રાત્રે એક પરિવારના સાત સભ્યો દ્વારા કારમાં ઝેર પીને સામૂહિક આત્મહત્યા કરવાના કેસમાં એક નવો ખુલાસો થયો છે. પોલીસને કારમાંથી બે પાનાની સુસાઇડ not મળી છે. આમાં પરિવારના મુખિયા પ્રવીણ મિત્તલે લખ્યું છે કે હું બેંકમાંથી નાદાર થઈ ગયો છું. આ બધું મારા કારણે થયું છે. મારા સસરાને કંઈ કહેશો નહીં. અંતિમ સંસ્કાર સહિતની બધી વિધિઓ મારા મામાના દીકરા દ્વારા કરવામાં આવશે. મૃતકોમાં પ્રવીણ મિત્તલ, તેમની પત્ની, વૃદ્ધ માતા પિતા અને ત્રણ બાળકોનો સમાવેશ થાય છે. આ પરિવાર ઉત્તરાખંડના દહેરાદૂનનો છે. તેઓ પંચકુલામાં ભાડાના મકાનમાં રહેતા હતા. સોમવારે તેઓ પંચકુલાના બાગેશ્વર ધામના બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીની કથામાં હાજરી આપવા આવ્યા હતા, પરંતુ કથા પછી ઘરે પાછા ફરતા પહેલા તેઓએ સેક્ટર સત્યાવીસમાં કારમાં જ ઝેર પી આપઘાત કરી લીધો. સેક્ટર સત્યાવીસમાં ઘર પાસે લગભગ બાર વાગ્યે એક હુન્ડાઈ ઓરા કાર પાર્ક કરવામાં આવી હતી. જ્યારે પસાર થતા લોકોએ જોયું તો તેમાં ઘણા લોકો હતા. જ્યારે તેઓ નજીક ગયા ત્યારે તેઓએ જોયું કે પ્રવીણ મિત્તલ ડ્રાઇવિંગ સીટ પર હતા અને બાકીના બેભાન પડી ગયા હતા. પ્રવીણ મિત્તલે લોકોને કહ્યું કે પરિવાર પર ખૂબ દેવું હતું, તેથી અમે ઝેર પી લીધું છે. તે ખૂબ જ ધ્રુજી રહ્યો હતો અને તેની હાલત ગંભીર હતી. લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ બધાને પંચકુલાની એક ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં છ લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા અને જ્યારે મિત્તલને બીજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જો કે ત્યારે તેમનું પણ ત્યાં મૃત્યુ થયું. પ્રવીણ મિત્તલે દહેરાદૂન ખાતે ટૂર અને ટ્રાવેલ્સનો વ્યવસાય શરૂ કર્યો હતો, પરંતુ તે કામ ન આવ્યું. આ પછી પરિવાર દેવા નીચે દબાવા લાગ્યો. ઘરનો ખર્ચ ચલાવવો મુશ્કેલ બની ગયો હતો. આ કારણે તેઓ ખૂબ જ પરેશાન હતા અને મૃત્યુ જ આ સમસ્યાનો એકમાત્ર ઉકેલ લાગતો હતો. હાલમાં પોલીસે બધાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે અને કેસની તપાસ ચાલી રહી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે પરિવારના છ સભ્યોનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું, પરંતુ એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી પ્રવીણ મિત્તલ જીવિત હતો અને તેણે ઘટના સ્થળે હાજર એક યુવાન સાથે તેણે વાત પણ કરી હતી. પ્રવીણ મિત્તલે ઘટના સ્થળે હાજર યુવાનને કહ્યું હતું કે તેનો પરિવાર ભારે દેવામાં ડૂબેલો છે, જેના કારણે આ પગલું ભર્યું. તેણે કહ્યું કે હું પણ પાંચ મિનિટમાં મરી જઈશ. પ્રત્યક્ષદર્શી યુવકે પોલીસને જણાવ્યું હતું કે મિત્તલની હાલત ગંભીર હતી, પરંતુ તે બોલી શકતો હતો. મેં પોતે તેની પાસેથી સાંભળ્યું હતું કે તેણે તેના પરિવાર સાથે ઝેર પીધું છે અને તેનું કારણ દેવું છે. એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચતાની સાથે જ ત્યાં હાજર કેટલાક લોકોએ પોલીસને કહ્યું કે બાકીના બધા મૃત્યુ પામ્યા છે, પરંતુ એક વ્યક્તિ જીવિત છે, પહેલાં તેને હોસ્પિટલ લઈ જાઓ. પ્રવીણને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.